પહલગામ હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગર અને સુરતના ત્રણેય મૃતકોના પાર્થિવ દેહના કરાયા અંતિમ સંસ્કાર. ભાવનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પિતા પુત્રની અંતિમ યાત્રામાં, તો સુરત ખાતે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી હાજરી. શોકસંતપ્ત પરિવારજનોને પાઠવી સાંત્વના. પહલગામ હુમલામાં મૃત્યુ પામેલ ગુજરાતીઓના પરિવારજનોએ વ્યક્ત કર્યો આક્રોશ. ભાવનગર અને સુરતમાં સ્વયંભૂ બંધ, રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. ભારતે પાકિસ્તાનને રાજકીય, આર્થિક અને રાજદ્વારી મોરચે આપ્યો મોટો ફટકો. સિંધુ જળ સંધિ સ્થગિત, અટારી બોર્ડર કરી બંધ. સાર્ક અંતર્ગત મળેલ વિઝા છૂટ તુરંત રદ. પાકિસ્તાનીઓએ અડતાલીસ કલાકમાં છોડવો પડશે દેશ. અઢી કલાક સુધી ચાલેલી સીસીએસની બેઠકમાં મોદી સરકારના મહત્વના નિર્ણય. દિલ્હીમાં પાકિસ્તાની હાઈ કમિશનમાં લશ્કરી, સંરક્ષણ, નૌકાદળ અને હવાઈ સલાહકારોને દેશ છોડવા માટે અપાયો એક અઠવાડિયાનો સમય. ભારતની કાર્યવાહીથી ગુસ્સે ભરાયેલા પાકિસ્તાને બોલાવી રાષ્ટ્રીય સુરક્ષા સમિતિની બેઠક. પહલગામમાં આતંકી હુમલા પર સર્વદળીય બેઠક. આજે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં મળશે બેઠક, તો કોંગ્રેસે પણ આજે બોલાવી ઇમરજન્સી બેઠક. આજે પંચાયતી રાજ દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના મધુબનીમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. તેર હજાર કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓનું કરશે લોકાર્પણ. અમૃત ભારત એક્સપ્રેસ, નમો ભારત રેપિડ રેલને આપશે લીલી ઝંડી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહેસાણાના આખજમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની કરાશે ઉજવણી. વિવિધ વિકાસ કામોનું કરાશે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત, તેમજ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સના વર્કશોપનું પણ આયોજન. સમગ્ર દેશમાં મેલેરિયા નિર્મૂલનમાં ગુજરાત કેટેગરી એકમાં સમાવેશ. મેલેરિયા પોઝિટિવ દર એક હજારની વસ્તીએ એકથી નીચે. રાજ્યના તમામ આરોગ્ય કેન્દ્ર પર મેલેરિયાનું નિદાન અને સારવાર મફત. અને વૈશ્વિક મિશ્ર સંકેતોના પગલે ભારતીય શેર બજારમાં ઘટાડે કામકાજ. બીએસઈનો સેન્સેક્સ એકસો સત્યાવીસ પોઈન્ટ ઘટી ઓગણએંશી હજાર નવસો અઠ્યાસી પર, તો નિફ્ટી પાંત્રીસ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર બસો નજીક કરી રહ્યા છે કારોબાર. સોનાના ભાવમાં અગિયારસો રૂપિયાનો ઉછાળો.